હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર વિભાગ બી ના પ્રકરણ નંબર બે નો મિત્રો સોલ્યુશન આજે આપણે જોઈશું. તો મિત્રો, જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને હા, અગત્યની સૂચના, જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ અમે તમને પ્રોવાઈડ કરીશું. એમાં ફક્ત ને ફક્ત મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ પીડીએફ મેળવી શકો છો કોલ કરીને. જરૂરથી કોલ કરીને પીડીએફ મેળવો. તો શરૂ કરીએ આપણો વિડીયો. પ્રકરણ નંબર બે, ધોરણ અગિયાર ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્ર ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનમાં બે હજાર પચીસ ના પ્રથમ પરીક્ષાના જે ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન આપણે જોઈએ છે આપણી YouTube channel S S Gujarat education પર પ્રોવાઈડ બાય સોનાર શુભમ દ્વારા કે ધોરણ અગિયારમાં વિભાગ બી ઇકોનોમિક્સ પ્રકરણ નંબર બે નું સોલ્યુશન મિત્રો આપણે આજે જોવાના છીએ. તો ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં. જો તમારા વિડીયો એક જણ પણ જોશે ને તો પણ મારા માટે મહત્વની વાત છે. એક જણ પણ જોશે પણ એ એક જણને લાઈક કરેલું હોવું જોઈએ, ચેનલ પર સબસ્ક્રાઇબ હોવું જોઈએ, એ ચેનલ પર સબસ્ક્રાઇબ આપણી હોવા જોઈએ, કેમ કે જેટલા વ્યૂ આવે છે એટલા મિત્રો ચેનલ પર સબસ્ક્રાઇબર નથી. તમે વિડીયો જોઈ જતા રહો છો, તમને બીજા વિડીયો નહીં દેખાય મિત્રો, એ પણ કહી દો. એકવાર જે વિદ્યાર્થી ચેનલ પર આપણો આવીને જતો રહ્યો છે અને એને લાઈક નથી કર્યું, ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો એને બીજા વિડીયો દેખાવાના જ નથી. બીજા બીજા વિડીયો દેખાશે મિત્રો, તો આપણા વિડીયો નહીં દેખાય. અને આપણે જે સોલ્યુશન કરીએ છીએ એ આખા યુટ્યુબમાં ક્યાં સોલ્યુશન છે જ નહીં મિત્રો, બરોબર? તો ફટાફટ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને આના પહેલાનો વિડીયો, આ તો પ્રકરણ નંબર બે છે મિત્રો, બરોબર? તો આના પહેલાનો પ્રકરણ નંબર એક નો વિડીયો આપણે બનાવીને રાખેલો છે મિત્રો, તો તમે એ વિડીયો પણ જોઈ શકો છો, પ્રકરણ નંબર એક નો વિડીયો, બરોબર? પહેલા એ પ્રકરણ નંબર એક નું જોઈ લો, અપલોડ જ હશે. જો તમે પ્રકરણ નંબર બે નો વિડીયો જોવા આવ્યા છો તો આપણો પ્રકરણ નંબર એક નો વિડીયો આપણી ચેનલ પર હશે મિત્રો, તો તમે એ જોઈ લો, બરોબર? અને હવે શરૂ કરીએ આપણો પ્રકરણ નંબર બે નો વિડીયો. તો કે હેબ્રલના મતે વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપો. વ્યાપાર ચક્ર તો બધાને ખબર જ છે, ના ખબર તો આપણે અત્યારે જોઈ લઈએ છીએ. તો કે હેબ્રલના મતે અર્થતંત્રમાં વારાફરતી આવતા, અર્થતંત્ર એટલે કે જે આપણું અર્થતંત્ર છે એમાં જે વારાફરતી આવતા સારા અને મિત્રો ખરાબ આર્થિક પરિવર્તનોનું એટલે વ્યાપાર ચક્ર. જે સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો આવે છે અર્થતંત્રમાં, એ પણ આર્થિક સારા અને ખરાબ પરિવર્તનો, તો એને વ્યાપાર ચક્ર કહેવામાં આવે છે મિત્રો. ત્યારબાદ મિત્રો જોઈએ પ્રશ્ન બીજો.
ઉત્પાદનના સાધનોનો અર્થ જણાવો. તો કે વસ્તુ દૃષ્ટિકોણના સર્જનની પ્રક્રિયામાં મદદરૂપ થતી બાબતોને ઉત્પાદનના સાધનો કહે છે. વસ્તુના દૃષ્ટિકોણના વસ્તુના દૃષ્ટિકોણના સર્જનની પ્રક્રિયામાં મદદરૂપ થતી બાબતોને ઉત્પાદનના સાધનો મિત્રો કહેવામાં આવે છે. કોઈ તમને પરીક્ષામાં પણ આવી શકે છે કે ઉત્પાદનના સાધનો જણાવો, તો તમે શું લખશો? તો કે કોઈ પણ વસ્તુ હોય તો તેના સર્જનની જે પ્રક્રિયા થાય છે, એટલે કોઈ વસ્તુ બનાવવામાં આવે છે, સર્જનની પ્રક્રિયા એટલે કોઈ વસ્તુ બનાવવામાં આવે છે, તે પ્રક્રિયામાં મદદરૂપ થતી બાબતને મિત્રો, એ પ્રક્રિયામાં મદદરૂપ થતી બાબતોને ઉત્પાદનના સાધનો મિત્રો કહેવામાં આવે છે. વસ્તુના ઉત્પાદનના સાધનો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. મૂલ્યનો અર્થ જણાવો. શું? મૂલ્યનો અર્થ જણાવો. તો કે મૂલ્ય એટલે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય. મૂલ્ય એટલે શું? તો કે વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય. આ ત્રીજો પ્રશ્ન છે, પહેલો છે મિત્રો, વસ્તુ કે સેવાનું અન્ય વસ્તુ કે સેવાના પ્રમાણમાં વિનિમય મૂલ્ય, જે કે વિનિમય થાય છે અને એના જે મૂલ્ય વધે છે એ વિનિમય મૂલ્ય. ચોથું છે, ચોથો પ્રશ્ન, કઈ સંપત્તિ વ્યક્તિગત સંપત્તિ ગણાય છે? શું? તો કે કઈ સંપત્તિ છે એ વ્યક્તિગત રીતે સંપત્તિ ગણાય? તો કે જે સંપત્તિની માલિકી અને વપરાશ ખાનગી અને વ્યક્તિગત હોય, જે સંપત્તિ સંપત્તિની માલિકી અને વપરાશ ખાનગી હોય છે, માલિક સંપત્તિ વ્યક્તિગત રીતે હોય, કોઈ પણ વ્યક્તિ હોય અથવા તો એનો વાપર એટલે કે ખાનગી વપરાશ એ ખાનગી હોય અને તે વ્યક્તિગત હોય, તે વ્યક્તિગત સંપત્તિ ગણાય છે. બરોબર. ત્યારબાદ મિત્રો પાંચમો પ્રશ્ન છે, જે વસ્તુઓનો પુરવઠો અમાપ હોય તેનું મૂલ્ય, તેનું કયું મૂલ્ય ખૂબ જ ઊંચું હોય? જે વસ્તુનો પુરવઠો અમાપ હોય તો તેનું કયું મૂલ્ય ઊંચું હોય છે? તો જોઈએ, આપણે પ્રશ્નો યાદ રાખવા પણ મિત્રો જરૂરી છે, કેમ કે જો તમે જવાબો જવાબો ગોખીને જશો તો એ કઈ કામનું નહીં. સમજેલું યાદ રહે છે, ગોખેલું મિત્રો યાદ રહેતું નથી. તો કે જે વસ્તુનો પુરવઠો અમાપ હોય તેનું ઉપયોગિતાનું મૂલ્ય, બરાબર? ઉપયોગ અહીંયા પણ થયો છે, જો ઉપયોગિતાનું મૂલ્ય આવ્યું છે, ઉપયોગિતાનું મૂલ્ય ખૂબ જ ઊંચું હોય છે મિત્રો.
ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન જોઈએ, આર્થિક વસ્તુઓનો અર્થ જણાવો. આર્થિક વસ્તુઓ કોને કહેવાય છે? કે જે વસ્તુના પુરવઠા પર અંકુશ હોય, જે વસ્તુના પુરવઠા પર અંકુશ હોય, જેની અછત છે. આર્થિક વસ્તુઓનો અર્થ કહું છું મિત્રો, બરાબર યાદ રાખજો, તમને રિમાઇન્ડ કરાવી દઉં એટલે તો જે વસ્તુના પુરવઠા પર અંકુશ હોય, જેની અછત છે અને જેનું ખરીદ વેચાણ થઈ શકે છે, ખરીદી શકીએ છીએ આપણે, તેનું વેચાણ કરી શકીએ છીએ, તેને આર્થિક વસ્તુઓ મિત્રો કહેવામાં આવે છે. મિત્રો, આથી આપણો પૂરો થાય છે વિડીયો. તમને જે પ્રકરણ નંબર ત્રણ દેખાતો હશે એનો સોલ્યુશન નો વિડીયો મિત્રો હમણાં થોડીક વારમાં પ્રાઇમ થશે, તો તમે એ જોઈ શકો છો. કેમ કે અર્થશાસ્ત્ર બધા વિડીયો આપણે એક સાથે નાખીશું, એક એક કરીને નહીં નાખીએ, તો તમે એ વિડીયો જોઈ લેજો. નેટ નોટિફિકેશન ઓન કરી લો મિત્રો. આજથી પૂરો છે. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખું ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે, જેની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે.